ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
કામ હરખું ના કરતો.
એ ડોહા, હું પણ છોકરાને માર માર કરે છો નકરો.
લા હું છે પણ લા મારે નહીં તો હું એની પૂજા કરવી.
પેલા ખાઈ પીને જલસા કરો ને કાકા. હું શું કહું છું, હું હમણાં જાઉં છું ચાર દી લગી બહાર ગામ, બરોબર?
હા
અને મારી વાડીનું ધ્યાન રાખજો. ટપુડા એક પાસે ને તો ઢોર બોર આવે તો તગડજો, બરોબર?
હા
હું બહાર ગામ જાઉં છું.
એ વાંધો નહીં.
કેમ પણ બાર કામ શું છે?
એ હમણાં સીઝન હાલે છે કે નહીં આઈપીએલ ની મેચ ની, પછી ઓલી ગેમમાં નુડો છટ્ટાબાજી ના રમે કે નહીં, એ તે જાઉં છું હું અમદાવાદ બાજુ, પૈસા ડબલ કરવા જાઉં છું.
હા હા હા
મારી પાસે પાંચ હજાર રૂપિયા છે, તો ડબલ પૈસા કરવા જાઉં છું.
હે
હો ટપુડા આવજે.
હે
એ એ નાથા દાદા અહીંયા આવો.
બોલ બોલ.
એ મારી પાસે દસ હજાર પડ્યા છે, મને ડબલ કરી દેવો
હા તો લાઈને ભાઈ, ડબલ કરવા તો હું તો જાઉં છું ને, મારે આ લાય પૈસા, હું તને આવીને પાછા આપીશ.
તો પાછા ડબલ થઈ જાય ને.
લે ડબલ તો થાય જ ને, તો ભાડા નહીં મારી પાસે પાંચ હજાર છે એમ તો પછી
એ હારું. એ હુકા દાદા, એ છે ને મને હવે મારો પગાર કરી જો.
હું છે લા તારો પગાર કઈ વધારે બાકી નથી હો પાછો.
એટલે ભાઈ જે હોય આપી દે ને, તારે શું કરવું? પગારથી મતલબ ને.
આ તો પછી ધ્યાન રાખજે, મળશે નહીં વધારાનો.
એટલે નકર તો તું ક્યાં વધારે આપી દેતો હોય વળી એને.
હા ઉપાડ બહુ લઈ જાય. હાલે
ઈ તો કામ કરે ભેગું તો આપવો પડે.
એ જો નાથા દાદા.
આ દસ હજાર તારા, એ વાંધો નહીં, જો દસ ના એક લાખ રૂપિયા કરીને આપીશ તને.
હા
ઈ તારે ઝોકવાની જરૂર નથી, ઝસકવાની, બરોબર?
હે
લ્યો
મારે બેટા જો લાખ રૂપિયા પાંચ હજાર ના કરશે તો ત્યાંથી પૈસા વાળા થઈ જાય, તો મારે પૈસા નું ડબલ તો કરવા જ છે હો. હા
ટપુડા, હું તને શું કહું, પાંચ મારા દસ તારા પંદર થયા, દોઢ લાખ રૂપિયા કરીને આપીશ, બરોબર?
હા હા.
હાલ હું જાઉં.
ઓહો.
એ નાથા, હું તને શું કહું, મારા પૈસા થોડોક લેતો જા ને તો ઈ ડબલ કરતા આવજે ને, તો કરવા જ પડે ને.
હા તે મને ક્યાં કઈ કીધું તારે ડબલ કરવા છે? તો ઈ હાટુ તો હું આવ્યો છું, લાઈને તો કાર ઉનો ભલા મારા ખિસ્સામાં જીપી ઈ લાઈને બધા ભાઈ પૈસા તારે ડબલ જ કરવા છે હું.
તો હાલે હાલે લા ખિસ્સામાં રાખવા પડે. હાલે તો હાલે લેતો જા.
દસ માં એક હજાર ઓછા છે આમાં, જો.
ઈ એટલા તો હા એટલા ડબલ કરતા આવજે.
હે આ ડોહો નહીં પૈસા વાળો થાય મને લાગે છે, આ કંજૂસ એટલે કંજૂસ દે, બરોબર?
હા
ધ્યાન રાખજે, નેવું હજાર આવશે.
પાછો આવીશ કેટલા દિવસે એ તો કે?
હું ચાર દી પછી આવી નથી બે એટલે પાંચમા દિવસે આયા, બરોબર?
હા તો પાંચમા દિવસે આવી જજે.
એ હો
એ હારું જા તો.
હુકા દાદા, હવે આપણે છે ને પૈસા વાળા થઈ જાહું.
સાચી વાત છે હો.
ઓલા
મારા બેટા બે બે એટલે બે બાટલીમાં ઉતરી ગયા. લ્યો એકલ બઠા એટલે અકલ બઠા જરા કાંઈ ખબર નથી પડતી. હું ક્યાંય બાર ગામ જવાનો નથી અને પૈસા ડબલ, એમ થોડા પૈસા ડબલ થાય. મારા મેળ પડી ગયો. લ્યો બે મહિના લગી વાંધો નહીં. હવે
એ નાથા દાદા, આ હું પૈસા ગણો તમે?
પૈસા પાસે હોય તો પૈસા જ ગણું ને. બસો લ્યો, બોલો લ્યો, પૈસા ભાડ્યા નથી, બસો રૂપિયા પાસે આપો નહીં, શું કરવા તારે?
રૂપિયા મને આપો ને. ધંધામાં કાંઈ નથી, મંદી કેટલી છે, આપો ને બસો.
આમ તો હું દિલદાર માણસ, બરોબર? કોઈ પાસે પૈસા માગું નહીં અને ક્યાંય કમાવા હું જાતો નથી, બરોબર? પૈસા આપું ખરો, પણ એક શરિયાત, મારે જ્યારે તારું કામ પડે તો તારે મારું કામ કરવું પડશે.
હા હા બોલો. હા અરે તરત જ આવીશ. હા હા હા
હે જો નહીં આવ્યો ને તો ટોપી કેવી લાલ છે તારી, એમ તારું જડબું લાલ કરી નાખીશ, બરોબર?
અરે કાંઈ વાંધો નહીં,
એક ફોન કરું એટલે હાજર થઈ જજે.
તરત તરત જ.
હાલે બસો ના ત્રણસો આપું બસ, રાજી ને? હાલે ત્રણસો રૂપિયા છે, બરોબર?
થઈ ગયા ને? હાલું પડી ફોન કરું તો આવજો, કામ પડે તો, નકર નહીં.
દાદા દાદા, તમે રિંગ કરી દેજો મને.
સારું હાલ જાવ દે. હા ભલે જો ત્રણસો રૂપિયા ગયા, પણ આ ત્રણસો ના છસો રૂપિયા વસૂલ ન કરું ને ના તો મને કહેજો. આમ જો મારું નામ નાથો, હાથમાં છે હાથો, આને ન ખવડાવું ને ભાઠો તો મને કહેજો. હાલ હવે જા વટાણું કરવા ગામમાં. ઈ ભલા મને ગોતતા ચાર દી લગી.
હે ટપુડા, તો ઓલો પાંચ દિનનું કઈ ગયો, આજ તો અઠવાડિયું થઈ ગયું, હજી આવ્યો નહીં.
તો બોલો બોલો ઉકા દાદા. એ વાત સાચી હો ઉકા દાદા તમારી.
પૈસા ડબલ તો થઈ ગયા છે ને?
ઉકા દાદા ડબલ તો થઈ જ ગયા હોય. એનું નામ છે ને નાથો છે, અને નાથો છે ને ક્યાંય નો છેતરાય.
તો પણ હજી કેમ આવ્યો નહીં?
એ હા આવશે જ તે હવે. ઉકા દાદા મારે તો ડબલ પૈસા આવી જવાના છે.
હા, હું ડબલ ડબલ કરે.
હું તમે બે એલા ડબલ ડબલ કરો છો.
એટલે વાત જાણે મામુ એમ છે ને કે અમે છે ને પૈસા ડબલ કરવા આપેલા છે ના થાને.
હા, કોને આપ્યા તમે ડબલ કરવા?
હે,
ના ના થાય તમે આપ્યા ના થાય તો મને તો ત્રણસો રૂપિયા વાપરવા આપ્યા છો. હા,
એ ઉકા દાદા એ આ નોટું તો આપણી છે.
હાચી વાત છે, આ નોટું તો આપણી છે.
હવે તમે કાંઈ કામ ધંધો કરો, ડબલ ના ચક્કરમાં ક્યાં ગોલા થઈ જશો. હું જાઉં છું.
ઉકા દાદા બોલો નાથ દાદા આપણે છેતરી ગયા એવું ના લાગતું તમને?
એવું જ લાગે છે. એક કામ કર તું, એને બોલ્યા જા, ટીવી નાખવો છે એને.
હા એ નહીં ઓ ઉકા દાદા ઓલા નાથ દાદા હું નો જાવ બોલાવા.
તો તારે ન જવું હોય ને તો પછી મામુ હાથ કરી, બોલાય આવશે, એને પૈસા આપ્યા ને એટલે.
આ ઈ વાત સાચી હો ઉકા દાદા.
હા તો હાથ કરે ને.
એ મામો એ આવજો. હા આવ્યા.
બોલો બોલો.
હે મામુ, તમારે એક કામ કરવાનું છે.
હા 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 હા
તમને છે ને નાથાએ ત્રણસો રૂપિયા આપ્યા ને, તો હું છે ને તમને બસો રૂપિયા આપું.
હા,
તમારે નાથાને કહેવાનું નથી કઈ બાજુ જાવ, તમારે અહીંયા એને મારે વાડીએ લઈને આવવાનું છે.
અરે એને હું આગળ લઈને આવું.
હા તો હાલ્યો, જાઓ એને લઈને આવો, હાલો ફટાફટ.
પેલા ત્રણસો, હવે બસો. નાથા દાદાને હમણાં બોલાવી આવું.
ઓલા મામુ ગયા છે, હમણાં નાથા દાદા લઈને આવશે.
આપણે આપણે હંતાઈ જવાનું છે.
ઢીબી નાખવો છે નાથા. હા એ હાલો હાલો હાલો.
હારો હાલ.
હા હા ભગવાન.
લે લે નાથા દાદા, તમે જાય બેઠા છો?
હા તો ક્યાં જાઉં? હું તમારી વાડીએ બેઠો ને.
એ તમને ઓલા ઉકા દાદા બોલાવ્યા છે.
હે બોલો લ્યો, શું કામ છે?
હા, એની વાડીએ. હવે ઈ મને નથી ખબર, એને મને ત્રણ, તમે મને ત્રણસો આપ્યા, એને મને બસો આપ્યા.
હા બોલો લ્યો, એ તું ક્યાં જશો?
હવે તમને ઈ બોલાવે છે, તમે દઈ આવજો ત્યાં.
બોલો લ્યો, કીધું નહીં ક્યાં જાવ છો ઈ. અરે બસો એને આપ્યા, ત્રણસો તમે આપ્યા ને, કઈ સમજાણું નહીં. નક્કી ડાળમાં કાંઈક કાળું છે, એને ખબર પડી ગઈ લાગે છે. કાંઈ વાંધો નહીં, હું જોઈ લઉં છું કેવો આવે છે. મારે ત્યાં જવું નથી, પણ હું વાટ જોવે ને. ભારે કરી સવારનો ફેટો વગા વગા બાંધ્યો.
હું હાલે દાદા?
આવો આવો, બસ શાંતિ છે જો ને.
શું હાલે? શું કરો?
કાંઈ નહીં, આ ફેટો વિખાઈ ગયો તો બાંધું છું. સવારે વગા વગા બાંધ્યો તો કારનો આમ ત્યાં વળખાવ છું, પણ હારો સરખો બંધાતો નથી.
અરે આપણે બહુ ફેટા બાંધ્યા, એવું નથી કે નથી આવડતું આપણને.
હું વાત કરો છો?
અરે ઘટે નહીં કાંઈ.
અરે વાહ ભગત વાહ, તમે આવ્યા મારું કામ થઈ ગયું.
હા,
તમારે ફેટો વાળી દો ને.
વાળી દે, એમાં હું છે, આપણે ઘણા લગ્નમાં વારેલા છે.
હે હોય નહીં તો લગ્ન પ્રસંગમાં તમે બધા ફેટા બાંધવા જાવ છો.
હા, અરે માથે આમ ફૂમકા કાઢી નાખી.
હું વાત કરો છો? વાહ ભગત વાહ, આમ જો મન ખુશ કરી દીધું.
હા,
હું કારનો કલાક હેરાન થતો તો આમાં ફેટો બાંધો ને તો બંધાતો નહોતો.
એમ નો બંધાય, એમ નો બંધાય.
હે તો કઈ રીતે બાંધો? લ્યો તો શીખવાડો તો.
એમાં એવું હોય, આ બધું એક કલા છે.
હા એ કઈ કલા?
હા, આ આપણે સાફો બાંધો એક કલા છે.
એ કલા છે એવું છે? ઓ બાપા, એ ભાઈ એવું હરખ હરખનો પડ્યો, હરખનો પડ્યો એવું.
તમે જોવો, તમે જોવો. હરખ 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 હરખ.
તમે આવ્યા તો મન ખુશ થઈ ગયું ભગત.
હા હા,
આ મને તમને છે ને સોડા પાવાનું મન થઈ ગયું. પાન માવા એવું ખવડાવું.
એલા એવું એવું કાંઈ ન હોય.
હા ના જો મહેમાન છે ને આગળ આવ્યા હોય ને તો ખવડાવું પીવડાવવું પડે.
હાલે હાલે. હા,
તમે છે ને ફેટો બાંધો, હું તમને લેતો આવું, રહેવાતો નથી.
ના ના, વાંધો. હા,
હમ આ મને ઓલો હુકા બાબાએ બોલાવ્યો હતો ન્યા. હવે મને આખો પ્લાન સમજાઈ ગયો. આ નક્કી મારી ધૂળ કાઢવાની વાત કરતા થઈ. હા, ઓલા મામુને મેં ત્રણસો રૂપિયા આપ્યા હતા ને, હવે એને મને બોલાવા દે. હવે મારે છે ને એને ગાડીમાં લેવા પડશે. લાવીને ફોન કરું. વાગી વાગી રિંગ. હલો, એ મામુ ક્યાં?
એ હાલો, એ આ ગામમાં જાવ.
એ મારે કામ છે, તું અહીં છે ને વાડી આય ગાય જલ્દી.
એ આવું જાઓ નાથા દાદા.
એ ફટાફટ આવજે હો.
અરે તરત જ આવ્યો લ્યો.
કામ થઈ ગયું લ્યો. હાય હાય મામુ, મેં તમને કીધું મારે તારું કામ પડશે.
હા બોલો બોલો નાથા દાદા. હા હા
એ તાલે હુકાડો હારે મારું કામ હતું કે નહીં?
હા
તો એને કહેજે નાથો સોરે બેઠો છે. ક્યાં?
સોરે.
હા બરોબર, ન્યા નાથો હૂતો છે, આરામ કરે છે.
હા હા
તમારે કામ હોય તો ન્યા જાવે.
હા તે લ્યો, હું કહી દઉં.
અને પછી મારી વાડી આંટો મારતો જજે.
હા
એ હાલ તા.
ટપુડા, ઓલા મામુન મોકલ્યો, હજી આવ્યો નહીં.
હા, એ હાલો ને આપણે આમ જઈએ.
લે કા મામુ,
હા આવ્યો મામુ, જો.
હા ના બોલો કહી દાદા.
તમને ઓલા નાથાને બોલાવવા મોકલ્યા હતા કેમ?
એ એ સોરે હુતા છે, તમને ના બોલાવે, તમે ના જાઓ.
હા ને આવું તો હા એ હારું, હાલો તો તમે જાઓ.
હે હું કહી દીધા.
હા
પણ તમારે એનું શું કામ છે એ તો કયો મને.
હવે ઈ અમે અમારું કામ કરી નાખ્યું, તમે તમતાર જાઓ.
તમે છૂટ આવે.
ભલા માણસ જોઈ લ્યો, આપણે સાફા બાંધવામાં નંબર આવે, એમાં કઈ ઘટે નહીં. દાદા એટલે રાજન રેડ થઈ જશે.
હે ટપુડા, આ સ્વારો તો આવી ગયો, નાથો તો ક્યાંય દેખાતો ના.
બોલો બોલો. હા હો. એ હું દાદા, એ આમ જોઈ રહ્યો તો નતો ડોહો.
હા લા એ પણ ટપુડા એ તો જાગે છે, બેઠો છો ને.
હું દાદા, એ ભલે ને જાગીએ, આપણે વાંથી ગોદડું ઓઠાડીને ઢીબી નાખવાના.
હા તો હાલ હાલ હાલ, ગોદડું ઓઢાડ દે, હાલ હાલ પીનાવ.
હાલો હાલો
એલા બાપા કોણ છે? કોણ છે?
અમારા પૈસા લઈ ગયા,
કોણ છે? લા વાગે. ઓય બાપા, ઓ બાપા,
અમારા પૈસા લઈ ગયા. કાં તો અમારા પૈસા લઈ પૈસા હું કઈ ઝાડવા કે
ઓય બાપા, આ વાગે. એટલે એ તમે હું પણ જઈને માર્યા કરો છો?
લા પણ હું છે, અમે નાથાને મારી છે, દેખાતું ના.
હે તમે નાથાને મારો છો?
હો
આ ક્યાં નાથો છે? હું જઈને માર્યા કરો તમે?
આ તો કોઈક મહેમાન હોય એવું લાગે છે.
હવે મારે બધાને કેવું જ જોશે. જો જો નાથા દાદાનું બધાને કહો આને તમારો માર્યો થાય એ તમારા ગામમાં કહું પછી જો.
એ મામુ એમ ન કરતો હો.
હા મારે કેવું હું આખા ગામમાં બધા જાહેર કરી.
એ આમ મારી વાત સાંભળ, મારી વાત તો સાંભળ. પણ પણ આમ અમે છે ને ઓલા નાથાને મારવા આવ્યા હતા, પણ આ ક્યાંથી આવી ગયો એ અમને થોડી ખબર.
હું હે નાથાને મારવો, તમારે નાથાને હું મારવો છો?
અરે એ અમારા પૈસા લઈ ગયો એટલે
પણ આ નાથો નથી, આ કોકને જઈને માર્યો તમે.
હવે ઈ જે થઈ ગયું એ જવા દે. હું શું કહું, હવે તું કોઈને કહેતો નહીં.
હા કહો નહીં, પણ બે હજાર રૂપિયા થાય.
હા તો ઈ તમને આપી ટપુડા, ઓલા બે હજાર લેતા.
હા એ હા, પણ હું દાદા, આપણી પાસે ક્યાં પૈસા છે તે?
હવે પૈસા નથી મને ખબર છે, ઓલું ગોદડું છે એ લઈ લે અને હું પાઠો લઈ લઉં.
તો હા ઈ થાય.
લઈ લે. હે મામુ બે હજાર જોતા ને તમારે?
હા હા
હા તો વાંધો નહીં. ટપુડા બે હજાર લેતા.
હા.
હા તો આવી જા.
ઓય મારી, ઓય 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 મારી, ઓય બાપા, ઓય માડી રે, ઓય બાપા.
બે હજાર જોતા છે, બે.
પેલા નાથા આગળથી ત્રણસો લીધા, પછી ઉકા દાદા આગળથી બસો લીધા. આ બે ના ત્રણસો ને બસો ના ચક્કરમાં તો હું અને મહેમાન બે ઢીબાઈ ગયા. ઓય માડી રે.